નીચે ક્રમયુક્ત જોડ આપી છે, જે આપેલી બે પેટર્નના પ્રથમ છ પદ દર્શાવે છે. દરેક જોડની પ્રથમ કિંમત પેટર્ન એનું પદ છે અને દરેક જોડની બીજી કિંમત પેટર્ન બીનું પદ છે. નીચે આપેલા જવાબમાં આ બે પેટર્નના જુદા જુદા વિધાનો આપ્યા છે. બધા સાચા વિધાનો પસંદ કરો. તેઓ અહીં શું તો અહીં શું આપેલું છે તે જોઈએ. તેઓ કહે છે કે દરેક જોડની પ્રથમ કિંમત પેટર્ન એનું પદ છે. આપણને અહીં આ જે યામ આપવામાં આવ્યા છે તે દરેકમાંની પ્રથમ કિંમત પેટર્ન એ છે. તેથી આપણે અહીં પેટર્ન એમાં એકથી બે, બેથી ચાર, ચારથી આઠ, આઠથી સોળ અને સોળથી બત્રીસ પર જઈએ છીએ. એવું લાગે છે કે અહીં પેટર્ન એમાં આપણે પ્રથમ પદથી બીજા પદ પર જવા બે વડે ગુણાકાર કરીએ છીએ. તેવી જ રીતે બીજા પદથી ત્રીજા પદ પર જવા ફરી બે વડે ગુણાકાર કરીએ છીએ. તો આપણે અહીં આ કરવાનું ચાલુ રાખી શકીએ. આપણે બે વડે ગુણવાનું ચાલુ રાખી શકીએ. આઠ ગુણ્યા બે સોળ થાય અને સોળ ગુણ્યા બે બત્રીસ થાય. હવે આપણે પેટર્ન બીમાં શું થાય છે તે જોઈએ. અહીં આ જોડની બીજી સંખ્યા પેટર્ન બી દર્શાવે છે. આ યામની બીજી સંખ્યા પેટર્ન બી દર્શાવે છે. તમે જોઈ શકો કે બીજી સંખ્યા હંમેશા ત્રણ જ રહે છે. તેના વિશે વિચારવાની ઘણી બધી રીત છે. તમે એવું કહી શકો કે પેટર્ન બી હંમેશા ત્રણ જ રહે છે, અથવા તમે એવું કહી શકો કે પેટર્ન બીની શરૂઆત ત્રણથી થાય છે અને પછી આપણે તેમાં દરેક વખતે શૂન્ય ઉમેરીએ છીએ, કંઈક આ પ્રમાણે. અથવા તમે એવું પણ કહી શકો કે પેટર્ન બીની શરૂઆત ત્રણથી થાય છે અને આપણે દરેક વખતે એક વડે ગુણાકાર કરીએ છીએ. આપણે અહીં દરેક વખતે એક વડે ગુણાકાર કરીએ છીએ, કારણ કે બંને રીતે અહીં તમને એક સમાન જવાબ મળે તે આપણે અહીં જોઈ શકીએ. આમ આપણે બધી ક્રમયુક્ત જોડ જોઈ લીધી. આપણે પેટર્ન એ અને પેટર્ન બીને અનુરૂપ પદ પણ જોયા. તો હવે આપણે વિકલ્પ જોઈએ અને લાગુ પડતા તમામ વિકલ્પને પસંદ કરીએ. પેટર્ન એમાં તમે અચળ સંખ્યા વડે ગુણાકાર કરીને કોઈ પણ પદ પરથી પછીનું પદ મેળવી શકો, તે અહીં સાચું લાગે છે. આપણે પ્રથમ પદથી બીજા પદ પર જવા બે વડે ગુણાકાર કરીએ છીએ, ત્યારબાદ ફરીથી બે વડે ગુણાકાર કરીને આપણે ત્રીજું પદ મેળવીએ છીએ. આ રીતે બે વડે ગુણાકાર કરવાનું ચાલુ રાખી શકાય. તો અહીં પછીનું પદ મેળવવા આપણે જે અચળ સંખ્યા વડે ગુણાકાર કરીએ છીએ તે અચળ સંખ્યા બે છે, માટે અહીં આ વિકલ્પ સાચો છે. હવે બીજા વિકલ્પમાં કહ્યું છે કે પછીનું પદ બાવન કોમા ત્રણ હોવું જોઈએ. આપણે અહીં તેના વિશે વિચારીએ. પેટર્ન એ પ્રમાણે અહીં આ પ્રથમ સંખ્યાને બે વડે ગુણીએ, તેનો ગુણાકાર બે વડે કરીએ તો બત્રીસ ગુણ્યા બે ચોસઠ થશે અને તે જ પ્રમાણે જો અહીં પેટર્ન બી માટે અગાઉના પદને એક વડે ગુણીએ તો આપણને ત્રણ મળે. આમ હવે પછીની જોડ ચોસઠ કોમા ત્રણ હોવી જોઈએ, પરંતુ તેઓ આપણને કહે છે કે ત્યાર પછીનું પદ બાવન કોમા ત્રણ હોવું જોઈએ, માટે આ વિકલ્પ ખોટો છે. હવે જો આપણે આ જોડનો આલેખ દોરીએ તો બિંદુઓ સમાન રેખા પર હશે. આપણે તેના વિશે વિચારીએ. અહીં આ શિરોલંબ અક્ષ છે અને અહીં આ સમક્ષિતિજ અક્ષ છે. હું અહીં શિરોલંબ અક્ષ પર પેટર્ન બી રાખીશ અને સમક્ષિતિજ અક્ષ પર પેટર્ન એ રાખીશ. પેટર્ન એ બત્રીસ સુધી જાય છે, માટે ધારો કે અહીં આ બત્રીસ છે. હવે જો તેનું અડધું લઈએ તો આપણને સોળ મળે. જો તેનું અડધું લઈએ તો આપણને આઠ મળે. જો તેનું અડધું લઈએ તો ચાર મળે. તેનું અડધું લઈએ તો બે મળે અને તેનું અડધું લઈએ તો એક મળે. આમ અહીં આપણે પેટર્ન એની દરેક સંખ્યા દર્શાવી, પરંતુ આમાંની કોઈ પણ સંખ્યા માટે પેટર્ન બીનું અનુરૂપ પદ ત્રણ જ છે. હવે જ્યારે પેટર્ન બી એક હોય ત્યારે પેટર્ન બી ત્રણ છે. પેટર્ન એ બે હોય ત્યારે પણ પેટર્ન બી ત્રણ છે. પેટર્ન એ ચાર હોય ત્યારે પેટર્ન બી ત્રણ છે. પેટર્ન એ આઠ હોય ત્યારે પણ પેટર્ન બી ત્રણ છે. પેટર્ન એ સોળ હોય ત્યારે પણ પેટર્ન બી ત્રણ છે અને જ્યારે પેટર્ન એ બત્રીસ હોય ત્યારે પેટર્ન બી ત્રણ છે. તમે અહીં જોઈ શકો કે આ બધા જ બિંદુઓ એક જ રેખા પર છે. જો અહીં હું આ બિંદુઓને જોડતી રેખા દોરું તો મને એક સમક્ષિતિજ રેખા મળશે, માટે આ તમામ બિંદુઓ તે સમાન રેખા પર આવેલા છે. માટે અહીં આ સાચું છે. જો આપણે જોડનો આલેખ દોરીએ તો તે બધા જ બિંદુઓ સમાન રેખા પર હશે. હવે પેટર્ન બીમાં તમે અચળ સંખ્યા વડે ગુણાકાર કરીને કોઈ પણ પદ પરથી પછીનું પદ મેળવી શકો, તે અહીં સાચું છે. પેટર્ન બી હંમેશા ત્રણ જ રહે છે, પરંતુ તમે આ ત્રણનો એક સાથે ગુણાકાર કરીને ત્રણ મેળવી શકો. અહીં એક એ અચળ સંખ્યા છે. આપણે દરેક વખતે નવું પદ મેળવવા એક વડે ગુણાકાર કરી શકીએ, તેથી આ વિકલ્પ પણ સાચો છે. આમ અહીં આ વિકલ્પ સિવાય તમામ વિકલ્પ સાચા છે. પછીનું પદ બાવન કોમા ત્રણ નહીં, પરંતુ ચોસઠ કોમા ત્રણ હોવું જોઈએ.